જય અંબે, જય ભોલે. જો આજે આપણે શું બનાવવાનું છે? દૂધીના મુઠિયા. તો એમાં શું જોઈશે જો કહું તો આ દૂધી જોઈશે, પછી આ રોટલીનો ઘઉંનો લોટ છે, આ ભાખરીનો લોટ છે ઘઉંનો આ રીતે, અને આ બાજરીનો લોટ છે, પછી આ હળદર છે, આ મરચું છે, આ મીઠું છે, આ આદુ મરચાં અને લસણની પેસ્ટ છે, આ હિંગ છે, આ ગરમ મસાલો છે, આ ખાવાના સોડા છે અને આ અજમો છે. આટલી વસ્તુ આપણે જોઈશે. અને વઘાર માટે આપણા જીરું છે, રઈ છે અને તલ છે. આટલું વઘારવામાં જોઈશે. આટલી વસ્તુ જોઈશે. તો ચલો હવે બનાવીશું આપણે દૂધીના મુઠિયા. જો દૂધીના આપણે હવે પહેલાં સાલ ઉતારી દઈશું. આ રીતે બધી સાલ ઉતારી લેવાની, સાલ ઉતારી દેવાની, સાલ ઉતારી દેવાની આ રીતે બધી. જો આપણે દૂધીની સાલ ઉતારી દીધી, હવે આપણે એને શીણી લઈશું. હવે શીણી નાખો. ચલો જો આ રીતે શીણી લેવાની, પછી દૂધીને આ રીતે શીણી કાઢવાની બધી. જો આ રીતે આપણે બધી દૂધી શીણી લીધી છે, આ રીતે શીણી લેવાની. હવે આપણે દૂધીના મુઠિયાનો લોટ બાંધી દઈશું. જો આપણે રોટલીનો લોટ લીધો એને ચારી દઈશું. બધા લોટ ચારીને જ લેવાના આપણે બધા. જો રોટલીનો લોટ છે, પછી ઘઉંનો ભાખરીનો લોટ છે અને એક બાજરીનો, બધા મિક્સ થઈ જાય, ભેગા ચારી દઈએ એટલે આ રીતે. હવે જોઈએ ભાખરીનો, ઘઉંનો ભાખરીનો લોટ, એને ભેગો ચારી દઈશું. તો હવે આ બાજરીનો લોટ એને ભેગો ચારી દઈએ. ત્રણેય લોટ મિક્સ કરી દઈએ. આમ તો બે જ લોટ કહેવાય, ઘઉંનો અને બાજરીનો, પણ ઘઉંનો રોટલીનો છે અને ભાખરીનો છે, સહેજ મોટો એટલે એ રીતે. હાથ ફેરવા અંદર ચડી જાય. હા બસ, ચાલો ચાલો. જો આ રીતે બધા લોટ ચારી દીધા. હવે એને મિક્સ કરી નાખો પહેલાં એકવાર. આ તો તે બધા લોટ મિક્સ કરી નાખો, ઉપર નીચે કરી નાખો એટલે બાજરીનો ઘઉંનો ભેગો થઈ જાય આ રીતે. હવે આપણે લોટમાં હવે દૂધી નાખી દઈશું, છીણેલી દૂધી નાખી દઈએ. નાખો.
જો સીણેલી દૂધી નાખી દઈએ. નાખો. આમાં પાણી નિતારીને નાખીએ છીએ. જો દૂધીમાં જે પાણી હોય ને કાઢી દઈએ આ રીતે. નાખો હવે. આ દૂધીનું સીણી નાખ્યું અંદર. જો આ રીતે બધું છૂટું કરી દે, બસ રવા દો હવે. જો આપણે પહેલાં તેલનું મોણી નાખી દઈશું અંદર. નાખો તેલ. જો તેલ નાખ્યું, ગોળ ફરતું ભભરાવાનું હોય, ગોળ ફરતું આમ, હા એ રીતે બા. ચલો હવે આપણે આદુ મરચાંની પેસ્ટ નાખી દઈએ. જો આદુ મરચાંની પેસ્ટ નાખી દો બધી. જો હવે આપણે મરચું નાખીશું, લાલ મરચું. લાલ મરચું નાખ્યું. હવે આપણે હળદર નાખી દઈએ. એ રહી હળદર છે, હળદર નાખી દો બધી. માપની જ અમે વાટકીમાં ભરી દઈએ છીએ. હવે આપણે આ શું છે ઉભા રહો, અજમો છે, અજમો નાખો. અજમો નાખી દો. અજમાને મસળીને નાખી દો આપણે. હા, એ રીતે મસળીને નાખી દો. બસ નાખી દો. હવે આ મીઠું નાખી દો. હા, એ મીઠું માપનું નાખવાનું હો, પાછળથી પેલી ના થાય. બસ પછી નાખીશું. બસ ચલો હવે આ ગરમ મસાલો લઈ લો. ગરમ મસાલો નાખીએ. હા, અને આપણા ખાવાનો સોડા, આ જે ખાવાના સોડા આવે ને એ નાખ્યા. હા બસ હવે બધું મિક્સ કરી નાખો. મિક્સ કરી દો બધું. આ રીતે બધું મિક્સ કરી લેવાનું. આ રીતે દૂધીના મુઠિયાનો લોટ બાંધી દેવાનો પહેલાં. દૂધીમાંથી તો આપણે પાણી નિતારી લીધું, તો પણ જરૂર પડે તો બીજું પાણી લઈશું લોટ બાંધવામાં. જો આ પાણી નાખ્યું, આ રીતે થોડું થોડું નાખીને આપણે લોટ બાંધી દઈશું પહેલાં. દૂધીના મુઠિયાનો લોટ. આમાં આપણે બાજરીનો અને ઘઉંનો લોટ મિક્સ કર્યો છે અને ઘઉંમાં ભાખરીનો અને રોટલીનો લીધો છે. એ રીતે લીધું છે આપણે. જો આ રીતે થોડું થોડું પાણી લેતા જવાનું, લોટ બાંધતા જવાનો. દૂધીમાં અમે પાણી તો હોય જ, આપણે નિતાર્યું પણ તો પાણી તો હોય જ, એટલે લોટ ઢીલો થઈ જાય પાછો. આ રીતે બધું બાંધી દેવાનું. દૂધીના મુઠિયા ખાવામાં મજા આવે, ચા જોડે ખવાય.
જો આ રીતે લોટ મસળીને બાંધી દેવાનો. જેટલો લોટ મસળાય એટલો સારો. જો આપણે ઉપર થોડું તેલ લગાવી દઈએ. તેલ લીધું થોડું, ઉપર લગાવીને આપણે મસળી નાખશું. હા, બસ મસળી નાખો એટલે હાથે ચોટે નહીં. તેલ લગાવીએ ને એટલે હાથે ચોટે નહીં. બસ આ રીતે. હવે આપણે 5-1 મિનિટ આને મૂકી રાખીએ અને પછી એના રોલ બનાવી દઈએ. મૂકી દો. જો આપણે આ ઢોકળિયું લીધું છે, એમાં પાણી નાખ્યું અને લીંબુના કકડા નાખ્યા, એટલે શું થાય, આ બધું કાળું ના થાય, ચીકણું ના થાય વાસણ, એટલા માટે. હવે આના ઉપર આપણે પેલી જાળી મૂકી દઈએ. જો આ રીતે હવે આ રીતે લીંબુ નાખ્યું. હવે આપણે આ જાળી છે ને, જાળી ઉપર તેલ લગાવીને આ જાળીને આના ઉપર મૂકી દઈએ. એ જાળીને આપણે આ રીતે મૂકી દેવાની. જો આ રીતે જાળી મૂકી દીધી ઢોકળિયા ઉપર. જો આ રોલ બનાવી દઈશું આ રીતે, આ લોટ બાંધ્યો એના, બસ માપના આ રીતે રોલ બનાવી દેવાના. આ રીતે રોલ બનાવીને બધા આમાં મૂકી દેવાના. જો આ લોટ લીધો, આમાંથી બાંધ્યો છે એમાંથી, અને એનો આ રીતે રોલ બનાવી દેવાનો. આ રીતે રોલ બધા બનાવી દેવાના. આ રીતે રોલ બનાવી દેવાના. જો આ રીતે બધા દૂધીના લોટના મૂઠિયા વારીને આ રીતે રોલ બનાવીને મૂકી દીધા. હવે આને આપણે ગેસ ઉપર બાફવા મૂકીશું. ચલો હવે બાફવા મૂકી દઈએ. જો ગેસ સળગાવી દીધો. જો આપણે મૂકી દીધા ને, હવે આપણે ઢાંકણું ઢાંકી દો, ઢાંકી દો. હા, હવે આપણે 10-1 મિનિટ સુધી જવા દઈશું, પછી જોઈ લઈએ. ત્યાં સુધી એને બફાવા દઈશું. જો આપણે 10 મિનિટ થઈ, હવે આપણે જોઈ લઈએ ઢોકળા, આ મુઠિયા ખોલો. હવે જો આ રીતે ચપ્પાથી જોઈ લેવાનું. ચપ્પાના ચોટે તો નહીં થાય અને ના ચોટે તો થઈ જાય એમ સમજવાનું.
જો થઈ ગયા છે આપણે, હવે ગેસ બંધ કરી દઈએ અને હવે આને ઠંડા થવા દઈએ. ઠંડા થાય પછી આપણે આને કાપીશું, બરાબર? થઈ ગયા છે આપણા મુઠિયા. જો આ રીતે બીજી ડીશમાં કાઢી લીધા છે આપણે. હવે ઠંડા થાય ને એટલે એના કાપી લઈશું, ટુકડા કરી લઈશું નાના નાના. ગરમ ગરમ હોય ત્યારે કદી નહીં કાપવાના, નહીં તો શું ભાગી જાય. ઠંડા થાય પછી જ આપણે એના ટુકડા કરશું. જો આપણે ઠંડા થઈ ગયા છે, હવે આપણે આને કાપી લઈશું, ટુકડા કરી લઈશું. કરો હેડો, આ રીતે ટુકડા કરી લેવાના બધા દૂધીના મૂઠિયા. આ રીતે બધા ટુકડા કરી દેવાના. જો આ રીતે બધા દૂધીના આપણે મુઠિયા બનાવીને કાપી લીધા છે. હવે આપણે આનો વઘાર કરી લઈશું. ચલો હવે વઘાર કરીએ. જો આપણે તેલ ગરમ મૂકી દીધું છે તાંસળામાં, ગેસ સળગાવી દીધો છે, બરાબર? તેલ ગરમ થાય એટલે આપણે રહી નાખશું અને પછી મુઠિયા વઘાર દઈએ. જો તેલ ગરમ થઈ ગયું, હવે આપણે રહી નાખશું અંદર. નાખી દો. રઈ ફૂટે એટલે જીરું નાખો. જો રઈ ફૂટી, હવે જીરું નાખો. બસ, હવે હિંગ નાખી દો. હિંગ નાખો. હવે આપણે થોડા તલ નાખી દઈએ. તલ નાખો, નાખો થોડા તલ. બસ, તલ ઉડે ને એટલે આપણે ઢાંકી દઈએ છીએ થોડીક વાર. હવે લઈ લો, હવે લાવી દો, બધું મિક્સ કરી નાખો અને પછી આપણે મુઠિયા નાખી દઈએ. બસ, હવે આપણે મુઠિયા નાખી દો. ચલો, ગેસ ધીમો કરી દેજો, ધીમા ગેસે. બસ, નાખી દો મુઠિયા બધા. આ રીતે મુઠિયા વઘાર લેવાના. કરી દો મિક્સ બધું. ગેસ ધીમો રાખવાનો. આ રીતે વઘાર કરી દીધો આપણે મુઠિયાનો. મસ્ત મજાના મુઠિયા તૈયાર આપણા. હલાવી દઉં છું. જો આ રીતે આપણા તૈયાર થઈ ગયા, વઘારી દીધા. હવે આપણે આને કાઢી લઈએ બહાર, ડીશમાં લઈ લો, ડીશમાં લઈ લઈએ. જો આ રીતે ડીશમાં લઈ લીધા બધા.
જો તૈયાર છે આપણા દૂધીના મૂઠિયા. સારું, હવે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.